નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં નવરાત્રી પર્વને લઈને પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે, જે અંતર્ગત શાંતિપૂર્ણ માહોલમાં નવરાત્રી થાય તેને લઈ પોલીસે એક્શન પ્લાન બનાવ્યો છે, પરંતુ ટ્રાફિકની સમસ્યા પોલીસ માટે બની શકે છે પડકારરૂપ, જેને લઈને પોલીસે એસઓપીની રચના કરી છે. વિશ્વવિખ્યાત નવરાત્રી પર્વને લઈને વડોદરા જિલ્લા પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. શાંતિપૂર્ણ માહોલમાં નવરાત્રી પર્વ ઉજવાય તે માટે પોલીસ સજ્જ બની છે અને જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલે નવી એસઓપી તૈયાર કરી છે, જે અંતર્ગત નવરાત્રી પર્વમાં પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવશે અને ગરબા સ્થળો પર પણ મહિલા પોલીસ પરંપરાગત વસ્ત્રોમાં રહેશે. સાથે જ ગરબા આયોજકો સાથે બેઠક કરી હેલ્પ ડેસ્ક પણ શરૂ કરવામાં આવશે તેવો પ્લાન પોલીસે કર્યો છે. તો નવરાત્રીના નવ દિવસમાં આ સમસ્યા દિવસ કરતા રાત્રે વધુ વકરે છે. વડોદરા શહેર ટ્રાફિક પોલીસ તંત્રના ટ્રાફિક પોલીસ વિભાગમાં બે ડીસીપી, બે એસીપી, બાર પીઆઈ અને ચારસો ચાળીસ પોલીસનું મહેકમ છે. ટ્રાફિક નિયમન માટે આઠસો પચાસ જેટલા ટ્રાફિક બ્રિગેડના જવાનો ટ્રાફિક પોઈન્ટ ઉપર જ ફરજ બજાવે છે. શહેરમાં ટ્રાફિક નિયમન તેમજ કાયદો અને વ્યવસ્થાની જાળવવાની જવાબદારી લોકલ પોલીસની પણ છે. ગરબા આયોજકો સાથે સંકલનમાં રહીને માઇક્રો પ્લાનિંગ કરવાની માંગ છે.
અ, વડોદરા જિલ્લાની અંદર આવનાર અ, નવરાત્રિના ભાગરૂપે બહુ મોટા પ્રમાણે આ ઉત્સવ અ, યોજનાર છે અને આ અ, ઉત્સવની માટે અ, નાના મોટા સાત જેટલા કમર્શિયલ ગરબાઓ અને નાના મોટા અ, ઘણા બધા શેરી ગરબાઓની તમામ લોકેશન પોલીસ દ્વારા મેપ કરવામાં આવી છે. એમની સ્થળ વિઝિટની કામગીરી પણ હાલ ચાલુમાં છે અને એ વિસ્તારની અંદર સેફટી અને સિક્યોરિટી પ્રમાણની જો એસઓપી છે તે ભાગરૂપે જરૂરી પગલાં ભરવામાં આવે છે. ખેલૈયાઓના માટે એ લોકો અ, પોતાના જગ્યા ઉપર પહોંચી શકે છે. ટ્રાફિક નિયામકની કામગીરી માટે ટ્રાફિકનું પ્લાન પણ બનાવવાની કામગીરી હાલ ચાલુમાં છે અને પ્રોગ્રામ પત્યા પછી અ, ખેલૈયાઓ માટે કેવી રીતે એ પોતપોતાના અ, સુરક્ષિત રીતે ઘરે પહોંચી શકે છે તે બાબતની પણ પ્લાનિંગ ચાલુ છે. આ આ વર્ષે પોલીસની શી ટીમની અ, મહિલા અધિકારી કર્મચારીઓ પણ અ, ગરબાના ડ્રેસની અંદર ખેલૈયાઓ સાથે અ, ગરબાના વેન્યુ ઉપર ફરતી રહેશે, જેનાથી કોઈ પણ અનિશ્ચિત બનાવ હોય તે અંદર અટકાવવા માટેની યોગ્ય અ, પગલાં ભરવા માટે તાત્કાલિક પોલીસની હાજરી તે જગ્યા ઉપર હોય. આ સિવાય પણ બીજા ઘણા બધા મુદ્દાઓ જો છે તે પોલીસ ડિપાર્ટમેન્ટને અત્યારે એને ધ્યાનમાં લઈને નવરાત્રિના સુરક્ષા અને શાંતિ સાથે એ તહેવારની ઉજવણી થાય તે બાબતની તમામ તૈયારીઓ હાલ ચાલુમાં છે.
સર, એવી કોઈ મા દીકરીને મેસેજ આપવા માંગશો જે કે ઘરેથી ગરબાનું નામ લઈને તેમના બોયફ્રેન્ડ કે ગમે તેને મળવા જતી રહી છે, એવી બેન દીકરીઓને કોઈ મેસેજ વડોદરા પોલીસ આપે?
મારા બધા તરફ મેસેજ એ છે કે ગરબાનું તહેવાર છે તે ગુજરાતના કલ્ચરની પહેચાન છે અને બહુ મોટા પેમાને આપ આ ગરબાના તહેવારની અંદર લોકો જોડાતા હોય છે અને આપ પોતાના રીતે આ તહેવારની અંદર જોડાઓ અને આ તહેવારનો લાભ લો તે બાબતની મારે તમામથી અપીલ છે. અને તમામ લોકોને કે ગરબાના જો વેન્યુ છે તે વેન્યુની અંદર આપ સુરક્ષિત મહેસૂસ કરો અને તે તમામ વેન્યુઓની અંદર અમે લોકો અત્યારે પ્લાનિંગ કરી રહ્યા છે કે એક પોલીસની હેલ્પડેસ્ક અમે લોકો ચાલુ કરાવશું અને એ હેલ્પડેસ્ક ઉપર અગર આપને કોઈ પણ આવશ્યકતા હોય તો આપ તાત્કાલિક ત્યાં અપ્રોચ કરી શકો છો.
સર, ગરબા આયોજકો સાથે કોઈ વાતચીત થઈ છે? કારણ કે સિક્યુરિટી જે ખોલાય.
હા, એ અત્યારે અમારી ગરબા આયોજકો સાથે અત્યારે અમે લોકો બધા સ્થળ વિઝિટ કરીને લોકેશન સ્પેસિફિક જો એસઓપી છે, જનરલ એસઓપી સિવાય, તે બાબતનું અવલોકન કરીએ છીએ અને ટૂંકા સમયની અંદર સ્પેસિફિક લોકેશન બાબતે તમામ ગરબા આયોજકો સાથે અમારી મિટિંગ થશે અને આવશ્યક પડે તો વન ટુ વન જે કોઈ લોકેશનની અંદર વધારેની આવશ્યકતા પડતી હોય તે બાબતની મિટિંગનું આયોજન કરવામાં આવશે.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.